આવા મુખ્યમંત્રી હું નથી માનતો આપણને મળે. હસતા ને હસતા, કોઈ દિવસ નારાજ નહીં. એમને ગુસ્સે કરે એને હું ઇનામ આપીશ. બોલો, કોઈ મુખ્યમંત્રી ગુસ્સે ના કરી શકે.
ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel ફરી ચર્ચામાં આવ્યા છે. ઊંઝા ઉમીયા ધામ ખાતે ધ્વજ મહોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર હતા. ભૂપેન્દ્ર પટેલને અનુલક્ષીને નીતિન પટેલે એવું કંઈ કહ્યું કે મુખ્યમંત્રી પોતે પણ હસવા લાગ્યા.
આવા મુખ્યમંત્રી હું નથી માનતો આપણને મળે. હસતા ને હસતા, કોઈ દિવસ નારાજ નહીં. એમને ગુસ્સે કરે એને હું ઇનામ આપીશ. બોલો, કોઈ મુખ્યમંત્રી ગુસ્સે ના કરી શકે. ગમે તેવો નારાજ આવ્યો હોય, ગમે તેવો ગુસ્સાથી આવ્યો હોય, પણ મુખ્યમંત્રીને મળે એટલે બધા ઠંડા થઈ અને હસતા હસતા બહાર જાય છે. એમનામાં જાદુ છે. હમણાં ડૉક્ટરોએ હડતાલ પાડી હતી સ્ટાઇપન્ડ વધારવા માટે. મને આરોગ્ય મંત્રી હતો એટલે મને ચિંતા હતી કે આટલા બધા દર્દીઓ સરકારની હોસ્પિટલમાં લાખો દરરોજ આવતા હોય અને હડતાલ હશે તો ચિંતા થશે. પણ મુખ્યમંત્રીએ, મેં છાપામાં વાંચ્યું એ કહું છું, મેં જોયું નથી, મુખ્યમંત્રીએ બધાને બોલાયા અને બધા હસતા હસતા બહાર નીકળ્યા કે સાહેબ એમને કીધું છે કે તમે તમારું કામ કરો, હું મારું કામ કરીશ, અને હડતાલ સમેટી ગઈ. આ જાદુ એમનામાં છે. એટલે આવો જાદુ વધતો રહે, ગુજરાત પ્રગતિ કરે, વિકાસ કરે અને ઉમિયા માતાજીના દાદા ભગવાનના આશીર્વાદથી આખું ગુજરાત સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે.
નીતિન પટેલનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ, nitin patel છેલ્લા લાંબા સમયથી મુખ્યમંત્રી પદને લઈ ચર્ચામાં રહ્યા છે. વિજય રૂપાણી મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ તેમની ચર્ચા હતી અને ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ. જોવું રહ્યું તેમની ઈચ્છા પૂરી થાય છે કે નહીં. Bureau report, Gujarat Tak.